માલપુર તાલુકાના કોઠીયા ગામમાં વધુ એક ઘર ધરાશાયીની ઘટના આવી સામે. માલપુર તાલુકાના કોઠીયા ગામમાં વધુ એક ઘર ધરાશાયીની ઘટના સામે આવી છે. પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મકાન મંજૂર થયાના આઠ વર્ષથી પણ વધારે ટાઈમ થયો હોવા છતાંય હજુ મકાન બનાવવા માટે હપ્તો નાખવામાં આવેલ નથી, જે કારણે વિધવા સ્ત્રીએ બે બાળકો સાથે ક્યાં રહેવું તે એક મોટો પ્રશ્ન ઊભો થયો છે. જેથી તાત્કાલિક તંત્ર દ્વારા સર્વે કરી સહાય આપી વ્યવસ્થા કરી આપવામાં આવે તેવી નમ્ર અપીલ છે.
હા, તમારું નામ બોલો બેન.
ગીતાબેન.
તે બેન, કેટલા બાળકો છે તમારે?
બે.
બે બાળકો. કેટલા વર્ષથી વિધવા છો તમે?
આઠ વર્ષ.
અ, પ્રધાનમંત્રી આવાસ કે કોઈ પણ સહાય મળેલ છે તમને?
ના.
નથી મળેલ. કેટલા વર્ષની વાત છે કે મ- સહાય મળવાની એમ?
આઠ આઠ વર્ષ ને દાદા.
આઠ વર્ષની વાત છે એમ ને? હજુ કોઈ સહાય મળી નથી?
ના.
આ જે ઘર તમારું પડ્યું એમાં ઘર સામાન અ, એ બધું નુકસાન થયું હશે ને?
હા, બધું પલળી ગયું ને બધું એવું.
અનાજને સામાન બધું પલળી ગયું.
હા.
રિપોર્ટર વનરાજસિંહ ખાંટ, માલપુર, અરવલ્લી.